જંબુસર નગરના ટંકારી ભાગોળ સર્કલથી એસટી ડેપો સર્કલ સુધીનો રિંગ રોડ એકદમ બિસ્માર હાલતમાં હોય તે સંદર્ભે જંબુસર તાલુકા શહેર કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને તથા જંબુસર ટ્રક ઓનર એસોસિયેશન દ્વારા નગરપાલિકા પ્રમુખને આવેદનપત્ર પાઠવી બિસ્માર થઈ ગયેલ રિંગ રોડ ઉપર મરામત કરાવી ખાડાઓ પુરાવાની માંગ કરી હોવાના તથા તાકીદે નગરજનો સહિત પંથકના ગ્રામજનો માટે માથાના દુખાવા સમાન રિંગ રોડ ઉપર કામગીરી હાથ નહીં ધરાય તો ચક્કાજામ કરવાની ચીમકી આવેદનપત્ર દ્વારા આપવામાં આવી હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. જંબુસર નગરના ટંકારી ભાગોળથી એસટી ડેપો સર્કલ સુધીના રિંગ રોડનો ઉપયોગ નગરજનો સહિત પંથકના પ્રજાજનો કરી રહ્યા છે અને આ રિંગ રોડ ઉપર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા હોય વાહન ચાલકોને ઘણી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડાઓને કારણે વાહન ચાલકોના વાહનોને નુકસાન થયું છે અને કેટલાક વાહન ચાલકો ખાડાઓમાં પડી જવાથી ઇજાગ્રસ્ત થયા છે. રિંગ રોડને દુરસ્ત કરવા પાલિકા સત્તાધીશોને વારંવાર રજૂઆત કરવા છતાંય ગાઢ નિદ્રામાં પોઢેલ પાલિકા સત્તાધીશોએ કોઈ કાર્યવાહી હાથ ન ધરતા વાહન ચાલકોની સમસ્યાને વાચા આપવા જંબુસર ટ્રક ઓનર એસોસિયેશન દ્વારા એસોસિએશનના પ્રમુખ રોમેશ ભાઈ શાહની રાહબરી હેઠળ જંબુસર તાલુકાના ટ્રક માલિકો તથા નગરના વેપારીઓ એસટી ડેપો સર્કલ ખાતે એકત્ર થયા હતા અને ત્યાંથી રેલી સ્વરૂપે નગરપાલિકાએ પહોંચ્યા હતા અને જ્યાં પાલિકા પ્રમુખ અમીષાબેન શાહને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આવેદનપત્રમાં ટ્રક ઓનર એસોસિએશન દ્વારા જણાવવામાં આવેલ કે નગરનો રિંગ રોડ શહેરથી મધ્યમાંથી પસાર થાય છે અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જવા માટેનો મુખ્ય માર્ગ છે. રિંગ રોડ ઉપરથી મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલ વાહનો, સિરામિક ઉદ્યોગના રો મટીરિયલ્સ પરિવહન કરતા વાહનો અને તાલુકાના સારોદ સેઝ ખાતે આવેલ પીઆઈ ઇન્ડસ્ટ્રીઝના કર્મચારીઓને માલ ઉત્પાદનનું પરિવહન થાય છે. તેમજ ટંકારી ભાગોળ વિસ્તારમાં શૈક્ષણિક સંસ્થાઓ આવેલ હોય અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ આ માર્ગનો ઉપયોગ કરે છે. હાલમાં આ માર્ગ એકદમ બિસ્માર થયેલ છે. માર્ગ ઉપર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય છે અને ચોમાસા દરમિયાન કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે તાકીદે મરામત કરવા માંગ કરાઈ.
આપના માધ્યમથી પહેલાં હું આપનો આભાર માનીશ કે ગત થોડા સમય પહેલાં આપ સૌએ ચેનલના માધ્યમથી, મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાથી જે જંબુસર પાદરા રોડ માટે અમને સહકાર આપેલો અને તે રોડનું કામ થઈ ગયેલ છે. તેમજ આજરોજ જંબુસર શહેરના મુખ્ય માર્ગ જેને કહેવાય, જંબુસર શહેર અને તાલુકાને જોડતો તે માર્ગની અંદર ખૂબ રસ્તો ખરાબ હોવાથી આજરોજ અમે જંબુસર નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન શાહને આવેદનપત્ર આપી આ રોડનું તાત્કાલિક સમારકામ થાય અને આ રોડ પરથી જંબુસર શહેરની વિવિધ શૈક્ષણિક સંસ્થાના બાળકોની અવરજવર થતી હોય અને આ રોડ નહીં બને તો રસ્તાની અંદર ખૂબ પરિસ્થિતિ ખરાબ હોવાથી અકસ્માતનો ખૂબ મોટો ભય છે. હાલમાં જ રાજકોટ અગ્નિકાંડ, મોરબી પુલ દુર્ઘટના અને હરણી લેકકાંડ થયો છે, તેના પરથી સરકારે શીખ મેળવી અને આ રોડનું તાત્કાલિક સમારકામ થાય તેવી અમારી માગણી છે.
અમે કયા કયા મુદ્દાનો સમાવેશ કર્યો છે?
આ રોડ પરથી જંબુસર શહેરમાંથી મધ્યમાંથી રસ્તો પસાર થાય છે, જેમાં પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ, ભારત દેશના પ્રજાવત્સલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કરેલ બલ્ક ડ્રગ પાર્ક, જે ટૂંક સમયમાં એનું કાર્ય ચાલુ છે અને તેના પર પણ વાહનોની અવરજવર છે. મોરબીની અંદર જે સિરામિક ઉદ્યોગ છે તેનું રો મટીરિયલ પણ આપણા વિસ્તારમાંથી જાય છે. ગુજરાતનું 50% મીઠું આપણા તાલુકાના વિસ્તારમાંથી જ ઉત્પાદન થાય છે અને તે તમામ વાહનો આ રોડ પરથી પસાર થાય છે. માટે આ રોડ તાત્કાલિક ધોરણે બને તે ખાસ જરૂરી છે. જ્યારે આ રોડનું અત્યારે સમારકામ કર્યા પછી ચોમાસા બાદ આ રોડનું કામ કરવામાં આવે ત્યારે આ રોડની કેપેસિટી ઓછામાં ઓછા 100 ટનના વાહન પરિવહન કરી શકે તેવી કક્ષાની અને તેવી ગુણવત્તાનો આ રસ્તો બને. અને આ રસ્તો જ્યારે બને ત્યારે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગના નાયબ અધિકારી શ્રી, કલેક્ટર શ્રી, જંબુસર ટ્રક ઓનર એસોસિએશનના સભ્યો, પ્રમુખ, જંબુસર વેપારી એસોસિએશન, કાપડ એસોસિએશન તથા જંબુસરની પ્રજાની પણ હાજરી રહે, જેથી આ રસ્તાનું સારી ગુણવત્તાથી કામ થાય અને ભવિષ્યમાં પ્રજા જે છેલ્લા 3 વર્ષથી હેરાન થઈ રહી છે તે હવે ભવિષ્યમાં ના થાય તેવી અમારી માગણી છે.
આવનારા સમયમાં હજી શું પગલાં લેવાના જો ના થાય?
હાલમાં આ દિશામાં અમારી કોઈ વિચારસરણી કરી નથી, પણ અમે આશા રાખીએ છીએ કે સરકાર મૃદુ અને મક્કમ છે. મૃદુનો અર્થ કોમળ થાય અને કોમળ સરકાર પ્રજાનું હિત વહેલું વિચારે, એટલે આ વહેલામાં વહેલી તકે આ કાર્ય પૂર્ણ થશે એવી અમને 100% ખાતરી છે.